ભૂતરા દાદાના મંદિરના મહંત તેમજ સેવકો છેલ્લા 15 વર્ષથી પદયાત્રા કરી રહ્યા છે. Dhari તાલુકાના ઢોલરવા ગામે આવેલ ભૂતરા દાદાના મંદિરમાં મહંત તેમજ સેવકો સાથે છેલ્લા 15 વર્ષના પદયાત્રા કરી રહ્યા છે, જેમાં આ વર્ષે પણ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેમના ભક્તો સાથે સંતો પણ જોડાયા હતા.
બાપુ, તમારું નામ શું છે અને આ યાત્રાનું આયોજન કર્યું, શું કહેશો?
મારું નામ છે રામબાપુ કાઠી, ઢોલરવા ભૂતડા દાદાના જગ્યાના મહંત. ને હું આજે એમ કહેવાય છે કે એક વર્ષની અંદર એકવાર હું ગોજમાં હાલીને જાઉં છું પદયાત્રા, કે ભાઈ ઉઘાડા પગે સંપલા નહીં પહેરવાના, એવી રીતે હું મારા સુરત, અમદાવાદ, મુંબઈ, અન્ય સિટીમાં અને અન્ય સમાજ મારા સેવક હોય છતાં હું 5 દિવસની આમાં ટાઈમ કાઢી ને હું મારી રીતે મારી કુળદેવી ગાત્રાળમાં છે ને અન્ય આ કાઠી સમાજ માને છે, પણ અન્ય સમાજ આ શ્રદ્ધાનું કેન્દ્ર છે ગોજમાં, ને ગોજમાં હાલીને જાય છે, તરોડાથી પણ જાય છે ને આજુબાજુના ગામડા પણ ઘણા માણસો 100થી 150 જણાની આ.